પ્રત્યેક ગૃહિણીની પરીક્ષા એપ્રિલ મહિનામાં થાય છે. કેવી રીતે? આપણે આખો પરિવાર નિરોગી અને સ્વસ્થ રહી શકે એટલા માટે પ્રત્યેક ગૃહિણી એપ્રિલ મહિનાની અંદર મસાલા ભરવાની શરૂઆત કરતી હોય છે. તો શા માટે એપ્રિલ મહિનામાં મસાલા ભરવા જોઈએ, એની પાછળનું કારણ શું છે, એનું આરોગ્ય મહત્વ શું છે, તેની વિસ્તારથી ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. આ જે મસાલા છે આ કોઈ સામાન્ય વસ્તુ નથી. આપણો દેશ મસાલાના કારણે જ પ્રખ્યાત હતો. અંગ્રેજો આટલા દૂરથી માત્ર ભારતમાં આવ્યા હતા આ મસાલાના આકર્ષણને લઈને જ. આ મસાલા નથી, આ મેડિસિન છે. પ્રત્યેક મસાલા જે આપણે ઘરમાં ભરીએ છીએ એ પ્રત્યેકનું મહત્ત્વ છે. તેની જો વિસ્તારથી ચર્ચા કરીએ, ઉદાહરણ તરીકે કોઈપણ મહિલા જ્યારે વાલનું શાક બનાવે છે તો તેમાં વિશેષ પ્રમાણમાં અજમો નાખે છે. શા માટે? કારણ કે આખું વર્ષ જે અજમો એને આ સિઝનમાં ભરીને રાખ્યો છે, કોઈપણ પ્રકારની એવું શાક જે બનાવે કે જે વાયુ પેદા કરી શકે, વાલ બનાવતા હોય, રાજમા બનાવતા હોય, બટેકાનું શાક બનાવતા હોય, તો તેની અંદર વિશેષ પ્રમાણમાં ગૃહિણીઓ, માતાઓ, બહેનો અજમો એટલા માટે નાખે છે કારણ કે વાયુનું શમન કરે છે. હળદરની જો વાત કરીએ તો હળદર એટલા માટે આપણે આખું વર્ષ ખાઈએ છીએ અને એપ્રિલ મહિનામાં એને એટલા માટે ભરીએ છીએ કારણ કે આપણે લાંબા સમય સુધી કેન્સર જેવી ભયાનક બીમારીની ચપેટમાં ના આવીએ એટલા માટે હળદરની અંદર રહેલું કર્ક્યુમિન કે જે તમને ને મને નિરોગી રાખે છે, લાંબા સમય સુધી નિરોગીને સ્વસ્થ રાખે છે, કેન્સર જેવી ભયાનક બીમારીથી બચાવવા માટેનું એક એવી મેડિસિન જે આપણે 365 દિવસ રસોઈમાં એનો ઉપયોગ કરીએ છીએ એટલે હળદર છે. આપણે જે કંઈ વસ્તુ ખાઈએ છીએ ને તેના 6 પ્રકારના ટેસ્ટ હોય છે. કોઈ ગળી વસ્તુ હોય, કોઈ ખાટી વસ્તુ હોય, કોઈ કડવી વસ્તુ હોય, કોઈ તુરી વસ્તુ હોય, કોઈ ખારી વસ્તુ હોય. આપણે તીખી વસ્તુ ખાતા આવીશું, ગળી વસ્તુ ખાતા આવીશું, ખારી વસ્તુ ખાતા આવીશું, ખાટી વસ્તુ પણ ખાતા આવીશું, પરંતુ સામાન્ય રીતે તુરી વસ્તુ આપણા ભોજનમાં હોતી નથી. એ તુરો રસ આપણા શરીરને પ્રચુર માત્રામાં મળી રહે, એની ઉણપ આપણા શરીરમાં ન સર્જાય એટલા માટે આપણે હરરોજ આપણા ભોજનની અંદર હળદરનો ઉપયોગ કરીએ છીએ, કારણ કે હળદરનો જે સ્વાદ છે એક્સ્ટ્રીમ તુરો છે અને તુરો રસ જ્યારે આપણને મળે છે ત્યારે આપણી રોગ પ્રતિરોધક શક્તિ વધે છે. એટલા માટે આપણે મસાલા ભરીએ છીએ ત્યારે આખું વર્ષ આપણા ભોજનમાં આપણને હળદર મળી રહે એટલે માટે એપ્રિલ મહિનામાં આપણે હળદર પણ ભરીએ છીએ. ધાણા જીરુંની જો વાત કરીએ તો શિયાળા દરમિયાન લીલા ધાણા આવતા હોય, પરંતુ જેવો માર્ચ મહિનો જાય, એપ્રિલ મહિનાની શરૂઆત થાય એટલે લીલા ધાણા ઓછા આવવા લાગે અને સૂકા ધાણાની શરૂઆત થાય અને સૂકા ધાણા આખું વર્ષ ચાલે એટલે આપણે માટે ભરીએ છીએ. આપણા શરીરની અંદર હોર્મોનસ ઇનબેલેન્સ ના થાય, માતાઓ બહેનોની અંદર થાઇરોઇડ જેવી સમસ્યા ના આવે એટલા માટે સૂકા ધાણા આપણા ભોજનમાં હોવા ખૂબ જરૂરી છે. જીરું એ જબરજસ્ત કષાય ગુણવાળું છે. કોઈપણ વ્યક્તિને પાચન રોગ સંબંધિત સમસ્યાઓ હોય, પેટ રિલેટેડ જેટલી પણ બીમારી હોય, લૂઝ મોશન થતા હોય, લીધેલું ભોજન સારી રીતે પચતું ના હોય, આવી બધી સમસ્યાઓ ના આવે એટલા માટે આપણે ભોજનમાં જીરુંનો ઉપયોગ કરીએ છીએ. ધાણા અને જીરુંનો કેટલો રેશિયો રાખવો એનું પણ માતા બહેનોને ખાસ ખબર હોય છે. મરચાંમાં પણ શાક સુંદર થાય એટલા માટે આપણે કશ્મીરી મરચું ભરીએ છીએ. શાકની તીખાસ આવે એટલા માટે આપણે તીખું મરચું રાખીએ છીએ. આપણને લાગશે એમાં શું નવાઈની વાત છે, આ તો પ્રત્યેક વસ્તુ પ્રત્યેક મહિલા કરતી હોય છે. પરંતુ છેલ્લા અમુક સમયથી આ મેડિસિન પ્રોપર્ટીવાળા મસાલા ભરવાની જે પરંપરાઓ છે એમાં ઘણા બધા દૂષણો ઘૂસ્યા છે. તો આપણે એ પણ વાત કરવી છે કે વર્તમાન સમયમાં મસાલા ભરવામાં કેવા કેવા દૂષણો ઘૂસ્યા છે તેની વિસ્તારથી ચર્ચા કરીએ. ઉદાહરણ તરીકે વાત કરીએ ધાણા જીરુની. ધાણા અને જીરું શિયાળાની ઋતુમાં એનું વાવેતર કરવામાં આવે છે અને જેવો શિયાળો વિદાય લે, વસંત ઋતુની શરૂઆત થાય એટલે ધીરે ધીરે કરીને એ બિલકુલ સુકાઈ જાય, પછી આપણે એને દળીને એનો પાવડર કરીને આપણે આખું વર્ષ સાચવીને ઘરમાં રાખીએ છીએ. ધાણા અને જીરું એ વિપુલ પ્રમાણની અંદર એમાં ભેજ હોય છે અને એ ભેજ આખું વર્ષ ધાણા જીરું સારું રહી શકે એટલા માટે એ ભેજ એમાંથી નીકળી જવો ખૂબ જ આવશ્યકતા છે. એટલે પ્રત્યેક ગૃહિણી શું કરતી કે ધાણા અને જીરું પરચેસ કરતી અને એને 2 કે 3 દિવસ સુધી ખૂબ સારી રીતે તાપમાં સૂકવતા. એ બિલકુલ ડ્રાય થઈ જાય પછી જ એને દળતા, જેથી કરીને એની અંદર ભેજ બિલકુલ પ્રમાણમાં ન રહે. પ્રત્યેક ઘરની અંદર આ પરંપરા હતી, પરંતુ છેલ્લા અમુક વર્ષથી મસાલા ક્ષેત્રે જે મોટી મોટી કંપનીઓ આવી છે એના કારણે આ પરંપરામાં ખૂબ ખૂબ વિપુલ પ્રમાણમાં વિકૃતિ ઘૂસી છે. જ્યારે કોઈ પણ કંપનીને લાર્જ ક્વોન્ટિટીની અંદર ધાણા અને જીરું સૂકવવાના હોય એના માટે ધાણા અને જીરું ઉપર સલ્ફર ડાયોક્સાઇડ અને ફોર્મેલિનનો સ્પ્રે કરવામાં આવે છે. ધાણા અને જીરુંનો ભેજ દૂર કરવા માટે 2 કે 3 દિવસ લાગતા હતા. આ બે કેમિકલ સલ્ફર ડાયોક્સાઇડ અને ફોર્મેલિન જ્યારે ધાણા અને જીરું પર સ્પ્રે કરવામાં આવે છે, માત્ર અમુક મિનિટની અંદર જ એ ધાણા અને જીરુંને બિલકુલ સૂકવી નાખે છે અને એના કારણે નાની ઉંમરે કેલ્શિયમની ઉણપ, નાની ઉંમરે કમરના દુખાવા, સાંધાના દુખાવા, હાડકાના કેન્સર જેવી સમસ્યાઓ ખૂબ વધી છે. તો આવી રીતે બજારના રેડીમેડ વેચાતા મસાલાના ચક્કરમાં ક્યારેય પણ ન પડવું. તેવી જ રીતે મરચાંની પણ વાત છે. મરચું એક એવા મસાલા છે કે એને ખૂબ લાંબા સમય સુધી તપાવવા પડતા હોય છે. એની અંદર રહેલો ભેજ બિલકુલ જ્યાં સુધી ના ઉડી જાય ત્યાં સુધી પ્રત્યેક ગૃહિણી એને દળતી હોતી નથી. પેકેટ બંધ કોઈપણ કંપનીના મરચાં લાવો છો ત્યારે એની અંદર પણ એને સુકવવા માટે સલ્ફર ડાયોક્સાઇડ, ફોર્મેલિન જેવા રસાયણોનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. આ એટલા ઘાતક રસાયણ છે કે કોઈપણ લીલું મરચું હોય એની ઉપર સ્પ્રે કરવામાં આવે તો અમુક મિનિટની અંદર એ બિલકુલ ડ્રાય થઈ જાય છે. પ્રત્યેક પરિવારોની અંદર રેડીમેડ મસાલાનું ચલણ ખૂબ આવ્યું છે. પ્રત્યેક ગૃહિણી મોલમાં જાય, પોતાની આવશ્યકતા પ્રમાણે મહિનો 2 મહિનો ચાલે એટલા પેકેટ બંધ મસાલાઓ લઈ આવે અને રસોઈમાં એનો ઉપયોગ કરે. આજે પણ તમે દક્ષિણ ભારતમાં જાઓ તો ત્યાં રેડીમેડ મસાલાનું ચલણ નથી. પ્રત્યેક ગૃહિણીઓ જાતે મસાલા કૂટે છે, ભરે છે અને એનો ઉપયોગ કરે છે અને એના કારણે આપણી કમ્પેરિઝનમાં એ લોકો ખૂબ નિરોગી અને સ્વસ્થ છે. ધાણા અને જીરુની વાત છે, તેવી જ રીતે હળદરની પણ વાત છે. પ્રત્યેક વર્ષે મસાલાની સિઝન આવે ત્યારે ઘણા બધા બનાવો બનતા હોય છે કે રેડીમેડ મસાલાની ફેક્ટરીમાં કઈ જગ્યાએ રેડ પડી અને ત્યાં કેમિકલવાળી હળદર બનાવવામાં આવતી હતી. મોટી મોટી કંપનીઓ મેંદામાંથી હળદર બનાવી નાખે છે. હળદર અને મેંદો બંનેની જે બારીકતા છે, બંનેની જે સોફ્ટનેસ છે એક સરખી છે. એ મેંદાને પણ હળદર જેવો કલર આપીને બજારમાં વેચતા હોય છે. આવું ખૂબ મોટા પ્રમાણમાં ચાલતું હોય છે. લાકડાનો ભૂસાને કલર નાખીને એની અંદર કેમિકલ નાખીને એને મરચાના રૂપમાં કન્વર્ટ કરી દેવામાં આવતા હોય છે. આવા તમામ સમસ્યાઓ ખૂબ મોટા પ્રમાણમાં મસાલાની જ્યારે સિઝન આવે ત્યારે ન્યૂઝપેપરોમાં, ટીવી ચેનલોમાં આપણે જોતા હોઈએ છીએ. આ તમામથી બચવું હોય તો મસાલા ભરવામાં હંમેશા ધ્યાન રાખવું. નાના નાના ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, નાના નાના વેપારીઓ તાજા મસાલા લઈને, આખા મસાલા લઈને તમારા વિસ્તાર સુધી આવે છે. પરંતુ આપણે બહુ હાઇજેનિક થઈ ગયા છે, આપણે બહુ સુધરેલા થઈ ગયા છે. આપણને સુંદર પેકેટવાળા જોઈએ છે, સુંદર સુંદર પેકેજિંગ કરેલું હોય, સુંદર દેખાવમાં આવતા હોય, બિલકુલ ડ્રાય થયેલા હોય, સારા સારા પેકિંગ કરેલા હોય, મોટી મોટી દુકાનોમાં અને મોલોમાં વેચાતા હોય, બિલકુલ સુંદર પેકિંગ કરેલું હોય, આવા મસાલા આપણને જોઈએ છે. કોઈ ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ તમારા આંગણે આવીને વેચતું હોય, તમારા વિસ્તારમાં આવીને વેચતું હોઈ શકે કે એમાં કચરું હોઈ શકે, એમાં ડસ્ટ હોઈ શકે, પરંતુ એમાં કેમિકલ નહીં હોય. તો જ્યારે પણ મસાલા ખરીદવા હોય, પ્રયત્ન કરીએ કે સીધા ખેડૂત પાસેથી ખરીદીએ, અથવા તો તમારા વિસ્તારની આસપાસ, તમારા ગ્રામ્ય વિસ્તારની આસપાસ, તમારા શહેરી વિસ્તારની આસપાસ જે નાના નાના ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ સિઝનેબલ ધંધો કરતા હોય અને મસાલા વેચવા આવતા હોય, એની પાસેથી આખા મસાલા લઈને જાતે દળવાનો આગ્રહ રાખવો. કોઈ પણ મોટી બ્રાન્ડેડ કંપની હોય, પછી ભલે આંતરરાષ્ટ્રીય સ્તરે એનું નામ હોય, તો મસાલા ખરીદવામાં બસ એટલી કાળજી રાખીએ, કોઈ પણ બ્રાન્ડેડ કંપનીના, મોટી મોટી કંપનીના આગ્રહમાં ન રાખીએ, ખેડૂતો પાસેથી ખરીદીએ અથવા નાના નાના ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ પાસેથી ખરીદીએ. એક એવી પરંપરા જે આપણે ખાસ પાલન કરવું જોઈએ અને દક્ષિણ ભારતની મહિલાઓ પાસેથી આપણે શીખવું જોઈએ. જ્યારે પણ આપણે હળદરનો ઉપયોગ કરીએ છીએ શાકના વઘારમાં રૂપમાં કે રસોઈ બનાવતી વખતે, ત્યારે એની સાથે કાળા મરીનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. ધીરે ધીરે આપણા રસોઈ ઘરની અંદર મરચુંનું પ્રમાણ એટલું બધું વધ્યું અને કાળા મરીની તીખાશ છે લુપ્ત થવા લાગી. મરચાના તીખાસની કમ્પેરિઝનમાં કાળા મરીની જે તીખાશ જે છે એ વધારે આરોગ્ય આપનારી છે. હળદરની અંદર રહેલું કર્ક્યુમિન તમારું શરીર સારી રીતે પચાવી શકે. હળદરની અંદર રહેલું કર્ક્યુમિન તમારા શરીરને મળે ને તમારા શરીરની અંદર કેન્સર સામે લડવાની રોગ પ્રતિરોધક શક્તિ સારી રીતે વધે. ઉદાહરણ તરીકે તમે કોઈ પણ શાક બનાવો છો, એમાં હળદર નાખો છો અને એની સાથે સાથે જો તમે કાળા મરી પણ નાખશો તો તેની કર્ક્યુમિનની કાર્યક્ષમતા ખૂબ વધી જાય છે. તો એક એવી પરંપરા ફરી આપણે ઊભી કરીએ. જ્યારે જ્યારે શાકનો વઘાર આપણે કરીએ છીએ અને એમાં હળદર વાપરીએ છીએ ત્યારે જેટલું આપણે પ્રમાણમાં મરચાને સ્થાન આપીએ છીએ તીખાસ માટે, એટલું જ મહત્વ આપણે કાળા મરીને પણ આપીએ, જેથી કરીને કેન્સર સામે લડવાની આપણી ક્ષમતા વધે. મરચાને આપણા દાદા નાની, આપણી ગૃહિણીઓ હંમેશા મોણ આપતા હતા. એ પછી એ દિવેલનું મોણ આપતા હોય, તલનું મોણ આપતા હોય કે સિંગતેલનું મોણ આપતા હોય. હવે મરચાને શા માટે મોણ આપવાનું હતું? જેટલી પણ એવી વસ્તુઓ છે જે સ્વાદે આપણને તીખી લાગે છે, જેમ કે સૂંઠ આપણને તીખી લાગે, લીંડી પીપર આપણને તીખી લાગે, કાળા મરી આપણને તીખા લાગે, અજમો આપણને તીખું લાગે, આ તમામ વસ્તુની તીખાશ જે છે એ વાયુને શાંત કરે છે. માત્ર ને માત્ર મરચાની એક એવી તીખાશ છે કે જે વાયુની વૃદ્ધિ કરે છે. એટલે જ્યારે જ્યારે આપણે મરચું ખાઈએ છીએ ત્યારે આપણા શરીરની અંદર વાયુ દોષ વિકૃત થવાની પૂરેપૂરી સંભાવના છે.
એ વાયુદોષ વિકૃત ના થાય એટલા માટે આપણા ઋષિમુનિઓ, આપણા દાદા નાનીઓ એવી પરંપરા ઊભી કરી કે જે મરચા સાથે એવી વસ્તુનું સંયોજન કરો, મરચા સાથે એવી કોઈ વસ્તુ મિક્સ કરો જે વાયુને બિલકુલ સારી રીતે શાંત કરી દે. એટલા માટે આપણે મરચું જ્યારે ભરીએ છીએ ત્યારે એની અંદર યા તો દિવેલનું મોણ આપીએ છીએ, તલના તેલનું મોણ આપીએ છીએ અથવા સિંગતેલનું મોણ આપીએ છીએ, કારણ કે આ ત્રણે ત્રણ જે તેલ જે છે એને વાયુને શાંત કરવાની તમામ પ્રોપર્ટી આ તેલની અંદર છે. હવે બજારનું તમે મરચું લઈ આવશો કે જેની અંદર કોઈ પણ પ્રકારનું એને મોણ આપવામાં નહીં આવેલું હોય અથવા તો આપેલું હશે તો તે બજારની ઘાતક કેમિકલોથી બનેલું, મલેશિયાથી આવતું પામ તેલનું મોણ આપવામાં આવ્યું હશે કે જે આરોગ્યનો સત્યાનાશ કરે છે. મસાલાની આવી જે નાની નાની પરંપરાઓ હતી એને આપણે અચૂક જાળવી રાખવી જોઈએ, કારણ કે આ મસાલા નથી, મેડિસિન છે. હવે વિપુલ પ્રમાણમાં ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરતા થયા છે. હળદર વિપુલ પ્રમાણમાં ગુજરાતમાં ઓર્ગેનિક પદ્ધતિથી વાવતા ખેડૂતો થયા છે. એની પાસેથી જ પરચેસ કરવાનો આગ્રહ રાખી. હળદરને જ્યારે સુકવવામાં આવે ત્યારે નવી ટેકનોલોજી આવી છે કે જેને બોઇલર પદ્ધતિ કહેવામાં આવે છે. હળદરની અંદર કર્ક્યુમિન ભરપૂર પ્રમાણમાં હોય છે. જ્યારે મોટી મોટી કંપનીઓ શું કરે કે હળદરના ગાંગડા લે, એને ખૂબ વિપુલ પ્રમાણમાં સ્ટીમ આપે. એ સ્ટીમની સાથે જ્યારે હળદરનું પાણી નીકળે ત્યારે એની અંદર ભરપૂર પ્રમાણમાં એનું કર્ક્યુમિન જે છે, એનું તેલ છે એ પણ નીકળી જાય છે. એમાંથી એનું તેલ અલગ કરવામાં આવે અને એની મોંઘી મોંઘી દવાઓ બનાવવામાં આવે. પછી જે હળદર બચી છે કે જેની અંદર કોઈ મેડિસિન પ્રોપર્ટી વધી નથી એ સુંદર પેકિંગ કરીને ઓછા ભાવે આપણને વેચવામાં આવે. હવે ખેડૂત કોઈ પણ વેચે ત્યારે આપણને એની કિંમત વધારે લાગે અને આ કંપનીઓ જ્યારે વેચે ત્યારે આપણી કિંમત આપણને એની કિંમત ઓછી લાગે. એ ઓછી એટલા માટે છે કે હળદરની અંદર જે કંઈ મેડિસિન પ્રોપર્ટી હતી, હળદરની અંદર જે કંઈ નિરોગી રાખવાના ગુણ હતા એ બધી જ આ લોકોએ કાઢી લીધી અને દવા બનાવતી કંપનીઓને વેચી દીધી. ખેડૂત આ પ્રોસેસ નથી કરી શકતો કારણ કે એ ખૂબ વધારે પ્રમાણમાં કોસ્ટલી હોય છે. તો ખેડૂત બિચારો શું કરે? હળદરને સૂકવે, એની ચિપ્સ કરીને ટુકડા કરીને સૂકવે, એ સારી રીતે તડકામાં સુકાય, એનું કર્ક્યુમિન જળવાઈ રહે અને એ દળીને તમને આપે. એટલે જ્યારે ખેડૂત પાસેથી તમે હળદર લેશો ત્યારે તેની અંદર તેલનો ભાગ તમને અનુભવાશે અને કોઈ પણ બ્રાન્ડેડ કંપનીની તમે હળદર લેશો, તમે અડશો તો એ તમને બિલકુલ ડ્રાય લાગશે. એ સસ્તી હશે પરંતુ સારી નહીં હોય. ખેડૂત જે આપણને આપે છે એ મોંઘી હશે પરંતુ સૌથી સારી એ હશે. તો આ વખતે મસાલાની સિઝન આવી છે ત્યારે આવા નાના નાના સૂચનોનું પાલન કરીએ, જેથી કરીને આપણો આખો પરિવાર મસાલાની અંદર રહેલી મેડિસિન પ્રોપર્ટીથી વંચિત ના રહે. સૌને જય હિન્દ, વંદે માતરમ.